નમસ્તે દર્શક મિત્રો. માનવીની અનેક મહેચ્છાઓ હોય છે, ઈચ્છાઓ પણ હોય છે અને મહેચ્છાઓ પણ હોય છે. જે પૈકી ગુજરાતના મુખ્યમંત્રી અને ભારતના હાલના વડાપ્રધાન જે થયા, એમને એક વખતે ઈચ્છા હશે કે ભારતનો વડાપ્રધાન થવું, અને આ પાર પાડવામાં પોતાની મુખ્યમંત્રી તો થયા, પણ ભારતના વડાપ્રધાન થવાની જે મહેચ્છા હતી એને પાર પાડવામાં પોતાના અત્યંત ધનિક મિત્રો અને લોકો સાથે ગરોબો સાચવવામાં જે લોકો તેને મદદરૂપ થયા તે તેને ભગવાન જેવા લાગે છે કે ભાઈ, આ માણસે મારું ખરેખર આટલા સુધી મને પહોંચાડ્યો, નહીંતર હું કશું નહોતું. અને આ માટે આ એ ગમે તે કરી છૂટે તે સ્વાભાવિક છે. કોઈક એવો માણસ હોય નગુણો તો બધું ભૂલી જાય, પણ એમ કહેવાય છે ને, ભૂવો ભૂતની ચોટલી પોતાના હાથમાં રાખે ત્યારે ત્યારે પોતાના કંટ્રોલમાં કરી શકે. આવું બધું અતિ ધનાઢ્ય લોકોના સંસર્ગથી થયું લાગે છે. તેમણે બહારની દુનિયાના દર્શન કરવા દીધા નથી મોદી સાહેબને કે દુનિયા કેવી છે. પોતાના સ્વજનો કે શૈશવના શૈશવના સ્મરણો પણ યાદ નહીં આવતા હોય. આ લોકોને ઝગમગાટની અંદર ફરે રહે એટલે એમને યાદ ના આવે, સહેજે ના યાદ આવે. બધું શું છે આ બધું? જેથી તો અદાણી કે અંબાણીના નામ બોલનાર ગમતા નથી. રાહુલજી બોલવા ગયા તો જેલ ભેગા થયા અને સરકારી મકાન અઠવાડિયામાં ગુમાવવું પડ્યું. પણ ઝગમગાટવાળા ધનાઢ્યોની સાથે સંસર્ગમાં સત્તા પછી તો પૂછવાનું શું? પછી તો પૂછવાનું શું? બસ, ખુદા જબ હુસ્ન દેતા હૈ તો નઝાકત આવી જાતી હૈ. બધું આપોઆપ શીખાઈ જાય, સંસર્ગથી શીખાઈ જાય. પણ રોજગારી, બેકારી, મોંઘવારી એ બધું ભૂલાઈ જાય. આ માટે એમનું હતું મનમાં એવું હશે કે આપણે બાવીસમી જાન્યુઆરીએ ઉદ્ઘાટન કરી દઈએ રામલીલાનું, લલાનું, અને રામલલાનું મધ બધાને ચખાડી દઈએ અને પ્રજા જ્ઞાનમાં રહે અને આપણે નફરત જેવા કાર્યો કરે જઈએ અને પ્રજાને કહેતા રહીએ કે હું છું તો ઠીક છે, નહીંતર મોગલોનું શાસન આવી જશે. પેલા અંધભક્તો જે હોય એમને એ સમજી જાય અને લોકોના ચારે ચડી જાય, હિન્દુઓનો ઉશ્કેરાઈ જાય. શું આ ઉલ્લુ બનાવવાના ધંધા હતા. ગરીબોને પાંચ કિલો અનાજ આપી દઈશું, ફેંકી દઈશું એટલે ખુશ રહેશે, અને કોઈ મોટા પ્રોજેક્ટની અંદર જઈશું, કોઈક મોટો પ્રોજેક્ટ કોઈ શહેરની અંદર, અને પ્રોજેક્ટનું મુહૂર્ત કરીશું એટલે લોકોને એમ લાગશે કે પાંચ સાત વર્ષે આપણા છોકરાને અહીંયા આગળ નોકરી મળી જશે, પણ કશું ન મળે. ઠન ઠન ગોપાલ. વિપક્ષને પછી આ બધું થાય, પોતે આમ રંગમાં આવી જાય, ધનાઢ્યનો સંસર્ગ હોય, ધનાઢ્યનો નશો હોય, શું એટલે શું થાય કે એ બધું ભૂલી જાય. અને રામલલાના એમથી મદદ થશે આવું પણ એના મગજમાં હોય, પણ રામલલાએ મદદ ના કરી. રામલલા મદદમાં ના આવ્યા, કારણ કે રામલલા તો ગરીબોના બેલી છે. અને રામલીલા ક્યાં કેવી રીતે આવે કે સસ્તા ભાવની જમીન લઈ રામલીલાના ટ્રસ્ટને મોંઘા ભાવે આપી, એ આખો દેશ સમજે છે. આવું ચીટિંગ થયું છે. ભાઈ મોદી સાહેબ, ઠેર ઠેર મંદિરોની મુલાકાતો, આરતી, દર્શન કશા કામમાં આવતા નથી. કેટલા બધા કર્યા તમે દક્ષિણ ભારતમાં તો ઘેર ઘેર કોઈ મંદિર બાકી રાખ્યું, અને હજુ પણ તમે ચાલુ ને ચાલુ, કાંઈક મંદિર આવ્યું નથી કે પણ શરૂ થઈ ગયા નથી. પણ આ માટે કશું કરવાની જરૂર નથી. જે કામમાં આવે છે ને એ શું આવે છે? સંત જ્ઞાનેશ્વરે કહ્યું તો ભૂલી ગયા? પિક્ચર નહોતું જોયું? રાહ મેં આયે જો દીન દુખી ઉનકો ગલે સે લગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. આ નહોતું જોયું તમે? ભાઈ આ જ કામમાં આવે છે, જ્યારે તમે તો નફરતની ગટર વહાવી રહ્યા છો. અરે દીન દુખિયાની વાત જવા દો, જેના કારણે આપ બીજી ટર્મ સુધી સત્તાધીશ રહ્યા, તેમને ઉખેડવાની વાત કરી રહ્યા છો. અમે જોયું છે યુટ્યુબ ઉપર શ્રીમતી વસુંધરા રાજેનું અપમાન અને રાજસ્થાનની ચૂંટણીઓ હતી. રાજસ્થાનની ચૂંટણીઓ હતી ને ત્યારે મેં એક ત્યાં આગળ અમારે રાજસ્થાનમાં સગુવાલો હોય છે, ત્યારે મેં એક બે મારા સગાઓને પૂછ્યું, મેં કીધું ભાઈ કેવું લાગે છે? ત્યારે એમને કહ્યું કે ભાઈ ભાજપ આવશે. મેં કીધું ભાજપ આવશે? એટલે કે હા, મહારાણી ભાજપમાં છે. અને મહારાણીનું એટલું બધું વર્ચસ્વ છે વસુંધરા રાજેનો કે લોકો એનું એનું નામ પડે એટલે આવી જાય.
આ બધું તો ભાજપ આવ્યું ખરું, ભાજપ તો બહુમતી મળી, પણ ચિઠ્ઠી એવા નામની નાખી પરચી કે જેણે વિધાનસભાના દરવાજા પહેલી વાર જોયા હોય. આ શું બતાવે છે? મેં અગાઉના વિડીયોમાં જણાવેલ કે મોદી સાહેબ અમિતભાઈ શાહને પોતાની કઠપુતળી સમાન મુખ્યમંત્રીઓની જરૂર છે, જેથી તેઓ રિમોટ કંટ્રોલથી રાજ ચલાવી શકે. તેમને દલીલો નથી ગમતી, મોદી સાહેબને સૂચનો પણ ગમતા નથી. વન મેન આર્મી, વસુંધરાજી તો વન મેન આર્મી, વસુંધરાજી તો પછી વસુંધરાજી કેમ ગમે? વસુંધરાજી તો વિપક્ષો સાથે સારા સંબંધો રાખે છે અને જ્યારે જ્યારે એમને એમ થયું ત્યારે કોંગ્રેસ હિંમત આપનાર હતી. આમે વસુંધરાજી દુશ્મનાવટ કોઈની જોડે રાખતા જ નથી. એક આરએસએસના સરસંઘ સંઘ સંચાલક મોહન ભાગવતજી ના નાગપુરનું મુખ્ય મથક આરએસએસનું, ત્યાં એક પ્રેસ કોન્ફરન્સ ભરાઈ અને પ્રેસ કોન્ફરન્સમાં ભાજપને હરાવવાની વાતનો ઉલ્લેખ કરવો પડ્યો. એટલું નહીં પણ ઇન્ડિયાને મદદ કરવા માટે કહ્યું. આમ તો આરએસએસ એ ભાજપની જનની કહેવાય છે, તેણે આવી પ્રેસ કોન્ફરન્સ કરવાને કેમ કહેવું પડ્યું? આ બધું વિચારવા જેવું છે. તેના પડઘા કેવા પડે છે તે હવે જોવાનું રહ્યું. જો કે હિન્દી પટ્ટામાં, હિન્દી પટ્ટો એટલે કે આપણે મધ્યપ્રદેશ આવ્યો, રાજસ્થાન આવ્યું, છત્તીસગઢ આવ્યું, આપણે હરિયાણા આવ્યું, એ બધો હિન્દી પટ્ટો. કારણ ગુજરાતને અને ગુજરાતને કારણે મોદી સાહેબ બીજી ટર્મ માટે વડાપ્રધાન રહ્યા, તેને દૂર કરી આ બધું આ બધા જે આવ્યા છે એમને એમ હતું કે મારા કરિશ્માથી આ તો બધી સીટો આવી છે, આ લોકોએ મદદ કરી છે, મહેનત કરી છે એનાથી નહીં, પણ મારા કરિશ્માથી આવી છે અથવા મારા ઈવીએમથી આવી છે. આ બધો ઈરાદો એમનો નિષ્ફળ ગયો. મેં મારા અગાઉના વિડીયોમાં મોદીજીને સલાહ આપતા જણાવેલી કે એક સરખા દિવસો કોઈના જાતા નથી. તે સમયે પોતાનો અહમ અને અહંકાર ઈડીને છોડી દીધો હોત તો તેમના માટે સારું હતું. જ્યાં જુઓ તો બરવાના બરવા શરૂ થયા છે. ગુજરાતમાં જે જેઓ અત્યાર સુધી ભાજપ ભાજપ કરીને જાપ સાથે મજૂરી કરતા હતા, શેતરંજો ઉઠાવતા હતા, હાવરણથી કચરો વારતા હતા, આ બધાને કોરાણે મૂકીને કોંગ્રેસીઓને ટિકિટની લાણી થઈ તે ગુજરાતના ભાજપના સંનિષ્ઠોને ગમ્યું નથી. એ શું પરિણામ આવશે તે વિચારવાનું રહ્યું. આવું જ હવે મધ્યપ્રદેશના રાજસ્થાનમાં થશે. ખોબલે ખોબલે બેઠકો માટે મત આપનાર રાજ્યો હરિયાણામાં નો ચરુ ચૂલા ઉપર છે, ખાલી હરગાવાનો જ બાકી છે. તેમના અપમાનનો બદલો લેવા બધા થનગની રહ્યા છે. જુઓ, અમારી હિંમત અમારી કિંમત ન કરીને અમને ટાળ્યા ને કાલના ભાજપમાં જોડાઈને અમે શું કરીએ છીએ, અમે શું દશા કરીએ છીએ જોઈએ જોઈ લેજો. કે કાલે ભાજપમાં જોડાયા અને આજે તમે ટિકિટ આપ, એને અમે શું દશા કરીએ છીએ તમે જોઈ લેજો. મોદીજી એટલું તો ભણવામાં આવ્યું છે ને કે આંબા ઉપર જેમ જેમ કેરીઓ આવતી જાય તેમ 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 એની ડાળીઓ નીચે જતી જાય છે. ચૂંટણીઓમાં પૈસા વપરાશે એમ કહેવાય છે. ગઈ વખતની ચૂંટણીમાં પૈસાની રેલમછેલ હતી, કદાચ આ વખતે ઓછી હશે, પણ એક વાત નક્કી છે કે કાળા નાણાંનો વધારો થશે. એનું સોલ્યુશન આ જેટલીનું ગુપ્ત ચૂંટણી ફંડ નથી, એ વાત પણ દીવા જેવી સ્પષ્ટ છે. ચૂંટણી ભંડોળ સિવાય કોઈ રાજકીય પક્ષ ચૂંટણી લડી શકે નહીં, કારણ કે રાજકીય પક્ષોવાળા કે કે પક્ષ કંઈ પૈસા લેવા જાય છે? પક્ષ આપણા બધાનો બનેલો હોય છે અને જે આવે છે એના ફાય એ તો ખિસ્સા મૂકી દે છે, એ તો ખિસ્સા મૂકી દે છે. તો પક્ષ પક્ષ પાસે શું રહ્યું? પક્ષ એ ચૂંટણી ભંડોળ ભેગું કરે છે અને તો વર્ષોથી ચાલ્યું આવે છે. કોંગ્રેસનું શાસન હતું ને ઓગણીસો સુડતાલીસ બાવનની અંદર જે ચૂંટણીઓ થઈ ત્યારથી ચાલ્યું આવે છે. કદાચ બાવનમાં નહીં થતું હોય, કારણ કે એક જ પક્ષ હતો, પણ પણ એ પછી તો ચાલ્યું જ આવે છે કે ભાઈ જો સત્તાધારી પક્ષ હોય એ થોડું ઘણું થોડું ઘણું ચૂંટણી ફંડ ભેગું કરે, એમને કટઆઉટ લેવાના હોય, મિટિંગો કરવાની હોય, ગાડીઓ ફેરવવાની હોય, હેલિકોપ્ટર લેવાના હોય, પ્લેન લેવાના, એ માટે ફંડ એટલે એ ભાજપે કરે, એ કરે, બધા કરતા હતા, જનસંઘવાળાએ કરતા હતા, બધા કરતા હતા, પણ આવું નતા કરતા, આવું નતા કરતા. ગુપ્ત ચૂંટણી ફંડ જેવું કશું નહીં. એમને જે કોઈ આપે, પણ કેમ આપે એ હવે આપણે આવતી વખતે જોઈશું, એ પણ ચર્ચા કરીશું. શું એ બહુ ચર્ચા ચર્ચા કરવા જેવો પ્રશ્ન છે. બસ આજે કર આટલી વાત કરી, હું રજા લઉં છું.